આ ચિઠ્ઠી ફાટશે ઉપરવાળાની અને વેળા થાશે જવાની, ત્યારે સગો કુટુંબ સહુ ભેળું મળી અને ચમચી પાણી પાવાની. લોટ પાણીનો લાડવો મૂકશે ત્યારે જરૂર હશે નહીં ખાવાની. એ પાંચ પચીસ ભેગા મળી અને કરશે ઉતાવળ કાઢી જાય. લાકડા ભેગો વાળી દેશે અને ઉતાવળ હશે ને નાવાની. અરે હાડકા લઈ અને હાલતો થાશે અને રાખ તારી ઉડી જવાની. 12 દિવસનું શોક પાડી અને આ દુનિયા મિષ્ટાન ખાવાની. અરે આ તો બધી સ્વાર્થની સગી છે દુનિયા, તને ઘડીકમાં ભૂલી જવાની, ઘડીકમાં ભૂલી જવાની.